મહેમાન આવ્યા છે, મળ્યા કે નથી મળ્યા? મળી લીધું.
સારું સારું, ઓળખો છો?
કોના દીકરા કઈ ગયો? એલા હા, મારીને લાઈટ તો થઈ ગઈ. કલ્પેશ નામ છે. ભાણિયાભાઈ, ઘણા ખરા મિત્રો મને કહેતા હોય છે કે બાને પાર્કિંગમાં હું કામ હેતલકુમાર રાખો છો? એ કે સુખ સગવડતા તમારી પાસે ભગવાને તમને આપી છે, તો એના વિશે તમે શું કહો?
હવે બાની ઉંમર પ્રમાણે પગથિયા ચડવા તો બાના માટે શક્ય નથી. એટલે આ વ્યવસ્થા સારી છે.
અને આ તમને અહીં નીચે શું દેખાય છે?
બેડરૂમ છે ને પણ.
આ બે બેડરૂમ છે.
બે બેડરૂમ છે આપણે.
બે બેડરૂમ છે, પણ લોકોને કેમ સમજાવે, કેવી રીતે?
આપણે સમજાવીને ટાઈમ નહીં બગાડવાનો.
નહીં?
નહીં, બિલકુલ ટાઈમ ન બગાડવાનો.
અને બાને છે ને સવારમાં એનો નાસ્તો, બપોરે જમવાનું, સાંજે બીજું કાંઈ જરૂરિયાત હોય તો છોકરા આટાબાટા મારતા હોય નાના, અમારો હિલ છે, વંશી છે, મગાવી લે, બરાબર છે ને? પણ તમે તમારી વાત મને ગમી કલ્પેશભાઈની. જો હું કહે છે, હું કોઈને કહેવામાં સમય
કોઈને સમજાવીને આપણે સમય નથી બગાડવાનો.
અમારા ફૈબા એવા છે દોસ્તો, આનંદ થાય છે.